આ દુનિયામાં સારું કરવા માટે જાત ઘસો તો મૂર્ખનું ઉપનામ મળે અને ફક્ત જીભ ઘસો તો હોશિયારનું ઉપનામ મળે. માણસ પક્ષીની જેમ ઉડવા માગે છે, કોયલની જેમ ગાવા માગે છે, મોરની જેમ નૃત્ય કરવા માગે છે, માછલીની જેમ તરવા માગે છે, પણ માણસ માણસની જેમ જીવવા નથી માગતો. અભિમાન કહે છે કોઈની જરૂર નથી અને અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર પડે છે. કાચિંડા પોતાના પર આવતી મુસીબત જોઈને પોતાનો રંગ બદલે છે, જ્યારે માણસ પોતાનો ફાયદો જોઈને રંગ બદલે છે. આપણા જીવનમાં અમુક લોકો તો એવા હશે જ જે મતલબ વગર ક્યારેય યાદ નહીં કરે. એ વાસ્તવિકતા જેટલી જલ્દી સ્વીકારશો એટલા ખુશ રહેશો. ભલે તમે આંગળીઓમાં ગ્રહોની વીંટી પહેરીને ફરો, પણ જો તમે બીજાને નડશો તો ગ્રહો તમને નડશે જ. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા એક ખોટા માણસ સાથે રહેવાથી થશો.